તો જય બાબારી મિત્રો અને જય અલખધણી રામાપીર. આજે આપણે આવી ગયા છીએ ગુજરાતમાં આવેલ સવા ભગતની જગ્યા શ્રી રામદેવજી મંદિર, સવા ભગતની જગ્યા પીપળી ધામ. તો આવો આપણે આજે મંદિરના દર્શન કરીએ અને ભગવાન રામાપીરની ના દર્શન કરીએ. તો આપ જોઈ શકો છો આ મંદિરના ગેટથી એન્ટ્રી છે અને સામે જ આ એક બાજુએ છે અને વચ્ચેમાં મંદિર આવેલું છે. તો આપ જોઈ શકો છો મંદિર. આ ધર્મસ્થાન છે. તો ચલો આપણે દર્શન કરીએ. મંદિરની અંદર ફોટોગ્રાફી અને મોબાઈલની મનાઈ છે, તેથી આપણે બહારથી જ દર્શન કરીશું. મંદિરમાં મોબાઈલનો અલાઉડ નથી અને ફોટો મનાઈ છે. તો આપણે હવે દર્શન કરીને બહાર આવી ગયા છે અને આ છે શ્રી રામજી મંદિર, જે મંદિરની અંદર જ આવેલું છે અને ગુરુગાદી પણ એ બાજુ આવેલી છે. તો હવે આપણે બહારથી ભગવાનના દર્શન કરીશું. તો આપ જોઈ શકો છો આ મંદિરની બાજુમાં આવેલ એ છે જે યાત્રિકોને આરામ કરવા અને બેસવા માટે કામ આવે છે. તો હવે આપણે બહારથી ભગવાન શ્રી રામદેવ પીરના દર્શન કરીશું. તો જોઈ શકો છો તમે, આપણે બહારથી અત્યારે શ્રદ્ધાળુઓ ઓછા છે, તેથી બહારથી જ ભગવાનના આપણે સારી રીતે દર્શન મોબાઈલથી કરી શકીએ છીએ. તો હવે આપણે આ ધૂનો છે. તો હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરીશું. તો પ્રદક્ષિણામાં આ બાજુમાં આવેલું શ્રી વેરાઈ માતાનું જે મંદિર છે એ બાજુમાં જ આવેલું છે. તો આપણે આગળ જઈશું. કહેવાય છે કે આ જગ્યામાં જો તમે રણુજાના જઈ શકતા હોય તો આ જગ્યાએ તમારી માનતા પૂરી કરી શકો છો. જો તમે અહીંયા માનતા પૂરી કરો તો તમારી માનતા રાજસ્થાનમાં આવેલ રણુજા મંદિર રામદેવ પીર સુધી પહોંચે છે એવી લોકવાયકા ચર્ચાય છે. તો તમે રાજસ્થાન ના જઈ શકો તો તમારી માનતા અહીંયા પણ પૂરી કરી શકો છો.
તો સૌને જય બાબારી, જય લખધણી, જય રામાપીર. તો જય બાબારી મિત્રો અને જય અલખધણી રામાપીર. આજે આપણે આવી ગયા છીએ ગુજરાતમાં આવેલ સવા ભગતની જગ્યા શ્રી રામદેવજી મંદિર, સવા ભગતની જગ્યા પીપળી ધામ. તો આવો આપણે આજે મંદિરના દર્શન કરીએ અને ભગવાન રામાપીરની ના દર્શન કરીએ. તો આપ જોઈ શકો છો આ મંદિરના ગેટથી એન્ટ્રી છે અને સામે જ આ એક બાજુએ છે અને વચ્ચેમાં મંદિર આવેલું છે. તો આપ જોઈ શકો છો મંદિર. આ ધર્મસ્તંભ છે. તો ચલો આપણે દર્શન કરીએ. મંદિરની અંદર ફોટોગ્રાફી અને મોબાઈલની મનાઈ છે, તેથી આપણે બહારથી જ દર્શન કરીશું. મંદિરમાં મોબાઈલનો અલાઉડ નથી અને ફોટો મનાય છે. તો આપણે હવે દર્શન કરીને બહાર આવી ગયા છે. અને આ છે શ્રી રામજી મંદિર, જે મંદિરની અંદર જ આવેલું છે અને ગુરુવાદી પણ એ બાજુ આવેલી છે. તો હવે આપણે બહારથી ભગવાનના દર્શન કરીશું. તો આપ જોઈ શકો છો આ મંદિરની બાજુમાં આવેલ એ છે જે યાત્રિકોને આરામ કરવા અને બેસવા માટે કામ આવે છે. તો હવે આપણે બહારથી ભગવાન શ્રી રામદેવ પીરના દર્શન કરીશું. તો જોઈ શકો છો તમે, આપણે બહારથી અત્યારે શ્રદ્ધાળુઓ ઓછા છે, તેથી બહારથી જ ભગવાનના આપણે સારી રીતે દર્શન મોબાઈલથી કરી શકીએ છીએ. તો હવે આપણે આ ધૂનો છે. તો હવે આપણે મંદિરની પ્રદક્ષિણા કરીશું. તો પ્રદક્ષિણામાં આ બાજુમાં આવેલું શ્રી વેરાઈ માતાજીનું મંદિર છે, તે બાજુમાં જ આવેલું છે. તો આપણે આગળ જઈશું.
કહેવાય છે કે આ જગ્યામાં જો તમે રણુજા ના જઈ શકતા હોય તો આ જગ્યાએ તમારી માનતા પૂરી કરી શકો છો. જો તમે અહીંયા માનતા પૂરી કરો તો તમારી માનતા રાજસ્થાનમાં આવેલ રણુજા મંદિર રામદેવ પીર સુધી પહોંચે છે એવી લોકવાયકા ચર્ચાય છે. તો તમે રાજસ્થાન ના જઈ શકો તો તમારી માનતા અહીંયા પણ પૂરી કરી શકો છો. તો સૌને જય બાબારી, જય અલખધણી, જય રામાપીર.